અને પુણ્યો કર્યા હોય એ જ વ્યક્તિ સ્વર્ગમાં જઈ શકે, પાપ કર્યા હોય એ નહીં. એના માટે તો પછી યમરાજા બેઠા જ છે ધોકો લઈ. અઠ્યાવીસ પ્રકારના બધા નર્કના વર્ણન છે ભાગવતજીની અંદર, આગળ આવશે કે કેવા કેવા પાપ કર્યા હોય તો કેવું કેવું નર્ક પ્રાપ્ત થાય. એટલે એ જે જેને પાપ કર્યા છે એના માટે તો નર્ક છે, પણ જેને પુણ્ય કર્યા હોય એના માટે સ્વર્ગ છે. પણ ભગવાનનું ધામ તો નથી. પણ અહીંયા ભાગવતજી એક એવું શાસ્ત્ર છે કે જે એકવાર એનું શ્રવણ કરી લે, મનન કરી લે, ચિંતન કરી લે, તો એનો ભવો ભવ તરી જાય છે. એમ કે સીધો ડાયરેક્ટ ભગવાન પાસે, ડાયરેક્ટ વૈકુંઠ જ મળે, એમાં કોઈ છૂટકો જ નથી. નારદ મુનિ સામે હતા કે ભાઈ એવું પ્રમાણ કોઈ હોય તો મને બતાવો. તમે કહો છો કે પાપી માણસ હોય અને પાપીને આવી રીતે કળિયુગ, એ એમને એટલું તો કીધું. તો નારદ મુનિ પહેલા તો પ્રશ્ન પૂછે છે કે તો આ પાપી માણસ આને સાંભળી લેતો તો આ સનત કુમારો શું કહે છે કે જીવનમાં જેને ગમે એવા પાપ કર્યા હોય, માતૃ પિતૃ દુષિકા, જે માતા પિતાનો દ્રોહ કર્યો હોય એવા વ્યક્તિનો પણ જો ભાગવત સાંભળી લે તો ઉદ્ધાર થઈ જાય. અનેક પ્રકારના અધમ ન કરવાના કર્મો કર્યા હોય, ગુરુનો દ્રોહ કર્યો હોય, સોનાની ચોરી કરી હોય, આવા ગમે તેવા મોટા પાપો કર્યા હોય જેને મહાપાપો કહેવાય. સોનાની ચોરી એટલે મહાપાપ. માતા પિતાનું વારંવાર અપમાન કરવું, માતા પિતાનું માનવું નહીં, માતા પિતાને તરછોડવા, આ બધું કાર્ય કરો ને એ બહુ મહાન પાપ છે. અને આવું કોઈનાથી પાપ થઈ ગયું હોય ને, પણ અહીંયા જો બેઠા હોય ને તમે ભાગવતજીના શરણે આવી જાઓ તો એ પાપમાંથી મુક્ત થઈ જવાય. સોનાની ચોરી કરી હોય તો મહાપાપ. પોતાનું ભરણ પોષણ કરવા માટે કંઈ પણ જુઠ્ઠું બોલ્યા હોય અને કોઈનું ધન હડપ કરી લીધું હોય તો એ પણ મહાપાપ છે. ભાઈઓ ભાગમાં સંપત્તિ આવી હોય પણ કોઈએ ભાઈને બિચારો ભોળો હોય અને છેતરી અને વધારે સંપત્તિ લઈ લીધી તો તમે તો અત્યારે રાજી થઈ ગયા, પણ ભગવાનના ચોપડે પાપ નોંધાઈ જાય. એટલે ભાગીદારીમાં કોઈ વ્યવસાય ચાલતો હોય અને એમાં ભાગીદાર સાથે કોઈ પણ પ્રકારનો અન્યાય કર્યો હોય તો એ પણ પાપ થાય. તો આવા કોઈ પણ પ્રકારના પાપ જેના જીવનમાં થયા હોય તો એ પણ જો ભાગવતજીના શરણે આવે તો પાપમાંથી મુક્ત થઈ જાય છે. આવું ભાગવતજીનું મહત્વ છે. તો નારદ મુનિ કે એનું પ્રમાણ શું? પ્રમાણ વગર હું કઈ રીતે માનું? એવું કંઈ પ્રમાણ હોય કે જેને આખી જિંદગી પાપ જ કર્યું હોય અને છતાં એનો કંઈ ઉદ્ધાર થઈ ગયો હોય, અને એવું કંઈ મને એક ઉદાહરણ આપો, એવી કોઈ katha સંભળાવો તો હું આ શાસ્ત્રને માનું. ત્યારે સનત કુમારો કહે છે કે આ katha સત્ય સ્વરૂપ katha છે.
અને સત્ય સ્વરૂપ જે katha છે એ જ સંભળાવું છું કે જેથી તમને ભાગવતજીનો મહિમા ખ્યાલ આવે. એટલે આ katha જે હવે શરૂ થાય છે ને એનું મહાત્મ્ય શરૂ થાય છે. એટલે એ katha બધાએ સાંભળવાની છે અને ધ્યાન દઈને કે ભાઈ આપણે પણ જીવનમાં નાના મોટા જો અમે દરેક વ્યક્તિ હોય ને એનાથી પુણ્ય થાય ને પાપે થાય. કોઈ વ્યક્તિ આ જગતમાં એવો નથી કે જેનાથી પુણ્ય થયા હોય ને પાપ ના થયું હોય. અને કોઈ આ જગતમાં એવો વ્યક્તિ નથી કે જેનાથી માત્ર પાપ જ થયા હોય ને એનાથી પુણ્ય ના થયું હોય. વીજળીનો તાર હોય એને તમે જાણી જોઈને અડો ને તોય કરંટ આવે, અને તમે અજાણતા અડો તોય કરંટ આવે. કારણ કે કરંટ એમાંથી વીજ પ્રવાહ પસાર થતો હોય તો કરંટ આવ્યા વગર રહેવાનો નથી. પણ જેને જાણી જોઈને પાપ કર્યું છે એને મહાપાપ કહેવાય. અજાણતા થઈ ગયું એને પાપ કહેવાય, પણ જેને જાણી જોઈને પાપ કર્યું હોય એને મહાપાપ કહેવાય. અને એ મહાપાપમાંથી મુક્ત થવાતું નથી. જ્યાં સુધી ભગવાનના શરણે ન જાઓ ત્યાં સુધી એ પાપમાંથી તમે મુક્તિ પામી શકતા નથી. ઘણા લોકો એવા હોય કે પાપ બહુ કર્યું હોય પછી કે આપણે થોડું ઘણું પુણ્ય કરી દઈએ તો આપણે પાપમાંથી મુક્ત થઈ જઈએ, તો એ એ વસ્તુ ખોટી છે. પાપનો રસ્તો અલગ છે, પુણ્યનો રસ્તો અલગ છે. પુણ્ય કરશો તો પુણ્યના ફળો ભોગવવા મળશે અને પાપ કરો તો પાપ પણ ભોગવવા મળશે. પણ પાપમાંથી મુક્ત થવાનો માત્ર એક જ રસ્તો છે ને એ રસ્તો કોઈ હોય તો એ છે પ્રાયશ્ચિત. અને પ્રાયશ્ચિત જ્યારે પાંચ બ્રાહ્મણોનો સમૂહ હોય અને તમે પાપનો પુકાર કરી લો, પાપમાંથી મુક્ત થઈ જાઓ. કોઈ સંત હોય, મહાત્મા હોય, એની પાસે તમે પાપનો પુકાર કરી લો એટલે પાપમાંથી મુક્ત થઈ જવાય. જેનો કોઈ તાજસ્ય દાખલો અને ઉદાહરણ હોય તો કળિયુગની અંદર પણ જેસલ છે, જે આજે જેસલ પીર થઈને પૂજાય છે અને પોતાના સગી બેન અને ભાણેજની જેને હત્યા કરી એવા પાપમાંથી એ જીવનભર ના ઉગરી શકે. છતાંય જે હે તોરલદેવ આમ નાવ જતી હોય ને જેસલ બેઠો હોય અને આમ એટલી નાવ આમ ડગમગતી હોય ને જેસલને એમ થઈ ગયું કે હવે મારું મોત નિશ્ચિત છે. અને એવા સમયમાં પણ જો
જેટલા માથાના જેટલા માથાના વાળ શશી રાણી, જેટલા માથાના વાળ રે, હે સતીએ પેલા તે કુકર્મો મેં કર્યા, સતીએ પેલા તે કર્મો મેં કર્યા, થોડા દે એમ જેસલ કેસે જી, ઓ રે એમ જાડે જો કેસે જી. પાપ તારો પાર જાડેજા, ધર્મ તારો સંભાળ રે. તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી નાવડીને ડૂબવા નહીં દઉં, જાડેજા રે એમ તોરલ કેસે જી, ઓ જી રે એમ તોરલ કેસે જી. લૂંટી કુંવારી જાન સતી રાણી, લૂંટી કુંવારી જાન રે. મેં તો સાત વિશ મોડ બંદા મારિયા, મેં તો સાત વિશ મોડ બંદા મારિયા, થોડા દે રે એમ જાય સલ કેસે જી, ઓ જી રે એમ જાડે જો કેસે જી, ઓ જી રે એમ જાડે જો કેસે જી, ઓ જી રે એમ જાડે જો કેસે જી.
હવે અહીંયા બેસેલા કોઈ પણ લોકો હોય એમને જેસલ જેટલા તો પાપ કર્યા નથી ને આપણે જીવનમાં. જો એનો ઉદ્ધાર થતો હોય, એનો મોક્ષ થતો હોય, તો પછી ભાગવતજીનું શ્રવણ કરવાથી નાના મોટા પાપો થયા હોય તો કેમ ઉદ્ધાર ન થાય? એટલે આ જે katha છે ને એ બહુ પુણ્યશાળી katha છે.